બનાવ અંગે મળતી જાણકારી અનુસાર ગઈકાલે સાંજે આશરે 4:30 કલાકે અબ્દુલ રઝાક બિન મોહમ્મદભાઈ આરબ તથા અબ્દુલ સમદ બિન હસનભાઈ યમની બંને સફેદ કલરની એક્સેસ ગાડી લઈને ધોલેરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે ધોલેરા હાઈવે સર્કલ પાસે વળાંક લેતી વખતે સામેથી આવતી મહારાષ્ટ્ર પાસિંગની સફેદ રંગની ઇનોવા ગાડીએ તેમને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત બાદ 108 એમ્બ્યુલન્સ મારફતે બંને ઇજાગ્રસ્તોને ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા અને ભાવનગર સરટી હોસ્પિટલના અંદર હાલ તેઓની સારવાર ચાલી રહી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો.